જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો ને? આપણે આવી ગયા છીએ રણમાં અને હવે આપણે એને સોલર ચાલુ કરવાનું છે. તો આપણે સોલર આપણે સૂરજની સામે કરવાના છે. જો સીધા કરેલા પીડા છે. અને આ છે મિત્રો આપણી સોલરની પેટી. જો સોલરની પેટીમાં આપણે આ ચાંપ દબાવશું એટલે આપણી મોટર ચાલુ થાય છે. આ લીલી ચાંપેથી મોટર થઈ ગઈ છે સ્ટાર્ટ. હવે આપણી મોટર ક્યાં હાલે એ તમને બતાવું, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. મિત્રો, આજ ખાડામાં આપણી મોટર હાલે છે ને તમે પહેલાં તો આ મહેનત જુઓ તમે. આપણે જબ્બર ખાડો કર્યો છે, ખાડામાં આપણી મોટર હાલે છે. એટલો જ નહીં પણ અંદરથી આપણે ખાડો કર્યો છે, ખાડામાં આપણી મોટર પડી છે. કબૂતરાનું બચ્ચું હોત બેઠું છે જુઓ. આ લાઈનથી આપણે પાણી આવે, આવું કંઈક પાણી આવે છે. ફાઇનલી મિત્રો આપણે મોટર ચાલુ કરી નાખી છે ને આવી ગયા આપણે પાટે. જુઓ આ પાટામાં આપણું મીઠું બરવો બનવાનું ચાલુ હોય ને હવે આ પાટામાં આપણે દંતારો ખીંચવાનો હોય. ના છે આપણો દંતારો નાખવાનો પાટામાં. તો ફાઇનલી મિત્રો દંતારો પાટામાં નાખી દીધો હોય. હવે ખીંચવાનું કરવા દેવાનું ચાલુ. જો આવી રીતે આપણે દંતારો ખીંચવાનો એટલે આપણું મીઠું છૂટું છૂટું રહે. તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. જય માતાજી.